હાલો મારા વાલા, બેન સગુણાનું બીજું મંગળ પણ પરિપૂર્ણ થઈ ગયું છે. બીજા મંગળની અંદર અજમલ રાજાએ ભૂમિના દાન આપ્યા, તો ભૂમિ તો આપણે આપી નહીં શકીએ, પણ ભૂમિ નિમિત્તે જે કંઈ તમે આપશો તે લેવામાં આવશે. અને ભાઈએ કીધું એમ રામાપીરની આરતીમાં ધ્યાન આપજો, કારણ કે અમે છેલ્લો બોલ લઈએ છીએ, બોલે બોલ લેતા પણ નથી. તો જ્યારે જ્યારે સમય મળે ત્યારે આપણે આરતીનો બોલ લઈએ છીએ અને આરતી સમયે 1 મિનિટનો પણ ટાઈમ લેવામાં નહીં આવે, તો જલ્દી આરતીનો બોલ આપજો.
રામદેવપીર બાપાની આરતીમાં 501 રૂપિયો બૂટમાં ભરોસે છે મારા વાલા.
અને પ્રધાનજી, આ ભાઈઓ આપે છે તો બહેનોને પ્રતિબંધ મેકેલો છે?
હા? ના ના, બધાય આપશે, પણ ઘડીક ખમો તો ખરા. બધાય આપશે, તમને કોઈ ઘટવા નહીં દે.
સાંજના પ્રથા તો બધાને ચાલુ છે.
ચાલુ છે, ચાલુ છે બાપા. અમારે ઘરે પહેલો પ્રસંગ છે, બધે સાંજલા બાકી જ છે. તમ તારે મોજાતા નહીં, પણ મંગળનો વિવાહ પૂરો તો નથી થઈ ગયો ને?
બોલો ને, અડધે પોગી ગયા એટલે અડધે પોગી ગયા એમ કહો.
અરે આગળ જોવો તમે. અરે તોય જોવો પણ. બરોબર.
એક આપણે 50 રૂપિયા બચે ને વાંગર વાળા ખોડિયાર માની જય બોલવાની છે. બોલો ખોડિયાર
માત કી જય.
એક સાડી વરુડી ભરોસે આવે છે. બોલો રામા પીર.
પીરની જય.
એક સાડી રામ ભરોસે આવે છે. બોલો રામા પીર.
પીરની જય.
501 રૂપિયા બોટાઈમાં ભરોસે ભાઈ. રામાપીરની આરતી ઉતારવા માટે 501 રૂપિયા બોટાઈમાં ભરોસે. 601 રૂપિયા વિનુભાઈ બોલેરાવાળાના ભાઈ. રામાપીરની આરતી ઉતારવા માટે 601 રૂપિયો વિનુભાઈ બોલેરાવાળાના. 1111 રૂપિયા બોટાઈમાં ભરોસે ભાઈ. રામાપીરની આરતી ઉતારવા માટે 1111 રૂપિયા બોટાઈમાં ભરોસે ભાઈ. તો જે ભાઈને આરતીમાં લાભ લેવો હોય એ સાલુમાં કહી જાય. આખ્યાનો કાર્યક્રમ પણ શરૂ છે, તો જાજો સમય આપણે આરતી વખતે ન લેવો જોઈએ. તો જે ભાઈને આરતીમાં લાભ લેવો હોય એ સાલુમાં જેમ મને વહેલાસર કહી જાય. 1111 રૂપિયા બુટાઈમાં ભરોસે ભાઈ, રામાપીરની આરતી ઉતારવા માટેના.
એક 50 રૂપિયા આપી અને બુટમાની જય બોલવાની છે. બોલો બુટ
માત કી જય.
એક કૃષ્ણબેન તરફથી 51 રૂપિયા આવે છે. બોલો રામા પીર.
પીરની જય.
એક 22 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય.
100 રૂપિયા આપી અને મેલડી માને યાદ કરવાના છે અને બીજા 100 રૂપિયા આપી અને મોગલ માને યાદ કરવાના છે.
101 રૂપિયા આપી અને બાપા સીતારામની ધૂન છે, તો જલ્દી ફટાફટ ફરમાશ આપતા રહેજો, કારણ કે અમે સેલું મંગળ્યું રહીને પછી બધા આપવા, પણ ત્યારે અમે સમય મળે ત્યારે આપી દેજો, કારણ કે નાણું મળે પણ ટાણું ન મળે. આ હમણાં જો કેવો ધડાકો થઈ ગયો, ડુંગળી હાથે 700 હતા ને સવારે 300 થઈ ગઈ. એમ નોટબંધીમાં કેવું થાય, ખબર વિનાનું જ બધું થાય, ત્યારે કેટલું આપણે દુઃખ લાગે. તો 5-10 રૂપિયા વપરાણા છે ને તો એ આમાં જાય, નકર 1-2 ડુંગળી ખેંચીએ ને તો આપણે મોઢું બગાડીએ, પણ ઠેલા ઠલવે અત્યારે. એટલે આમાં કાંઈ નક્કી નથી રહેતું. એટલે જલ્દી જેમ બને એમ 5 રૂપિયા ધર્માદાના કાર્યમાં વપરાય જાય તો એ લેખે જવાના છે.
100 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલ રામા પીર,
પીરની જય.
100 રૂપિયા વાલજીભાઈ ગભાભાઈ જોડિયા એમના તરફથી આવે છે.
બોલ રામા પીર.
પીરની જય.
સોરી, નામમાં ભૂલ થાય તો માફ કરજો. વાલજીભાઈ ગોપાભાઈ જોડિયા એમના તરફથી 6 રૂપિયા.
એક 50 રૂપિયા આપી અને ખોડિયાર માની જય બોલવાનું. બોલ ખોડિયાર
યાર માત કી જય.
100 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલ રામા પીર,
પીરની જય.
એક 50 રૂપિયા આપીને મોમાઈમાને યાદ કરવાના છે, જય બોલવાની છે.
બોલ મોમાઈ માત કી જય.
તો મેલડી માને અને મોગલ માના ગરબાની ફરમાઈશ છે. ડબલ માલ્યો એમ કે
તું જ કોરટ મારો મા કાયદો મારો, કરી દે ગુના માફ મેલડી જગ તોય મારો. કે આઈ એમ મેલડી વાળા છીએ અમે મેલડી ના દીવાના.
હા બોલ હા.
કે આઈ એમ મેલડી વાળા છીએ અમે મેલડી ના દીવાના.
આ જ રીતે મોગલ માની યાદ લઈએ કે મોગલ આવે નવરાત્ર આવે, માં કેવા કેવા આવે છે, માં કેવા કેવા આવે છે. કર્ણ કર્ણ દાદર લાગે, કર્ણ કર્ણ કાંધે, માં કર્ણ કર્ણ કાંધે. પણ સાંજની સાંદરવો મારે લે કોરને રાતો, મારે લે કોરને રાતો. પણ બાદશાહ મુગડાની દેવી, બાદશાહ મુગડાની દેવી, દેશે ના પરદેશે મોગલ આવે, મોગલ આવે તો એક 50 રૂપિયા આપ્યા છે હાર્દિકભાઈ રાકેશભાઈ જોડિયા, એમણે 50 રૂપિયા આપ્યા અને 3 વખત ઝાપડા દાદાની જય બોલવાની છે. તો બોલ ઝાપડા
દાદાની જય, બોલ ઝાપડા દાદાની જય, બોલ ઝાપડા દાદાની જય.
100 રૂપિયા રામ ભરોસે આવે છે.
બોલ રામા પીરની જય.
એક 200 રૂપિયા જનક ડિજિટલ એમના તરફથી આવે છે.
બોલ રામા પીરની.
100 રૂપિયા રામ ભરોસે આવે છે.
બોલ રામા પીરની જય.
ફરી વખત રેલગાડી રોકવાની છે. હા, અને તો એક બાપા સીતારામની ધૂન લઈ લઈ પછી દાદા આગળ. 100 રૂપિયા જીવાબેન તરફથી આવે છે.
બોલ રામા પીરની જય.
તો બાપા સીતારામની ધૂન હવ ભાઈઓ બહેનોને બોલવાની છે, કારણ કે આપણે બાપાના પ્રતાપથી આ આપણું આટલા ગામડા ઉજળા છે અને આખું સૌરાષ્ટ્ર, આખો દેશ ઉજળો બાપાના નામથી છે. કારણ કે ભગવાનનું તત્વ તો બધે પડ્યું હોય, પણ આટલું સરસ દ્રષ્ટિ હાલતી હોય તો આપણા બાપા બજરંગદાસ બાપાનું ત્યાં જો બાંડી બકરી નથી પણ હાથે દૂધમાં વાળો હોય, અને એક આંબા પણ નથી પણ ટ્રેક્ટરના મોઢે રસ હોય. આ બધું બાપાના પ્રતાપ. અને મેં કીધું એમ બધે ઈશ્વરનો તત્વ હોય, પણ આપણા મંજી દાદા અને એમનું ટ્રસ્ટ એટલું સરસ હાલે ને, એટલે આ બાપા એના ઉપર અને આપણા ઉપર એવી મીઠી નજર રાખે, એટલે એની તાળી પાડવાની છે. એ બાપા રામ સીતારામ સીતારામ સીતારામ, એ બાપા રામ સીતારામ સીતારામ સીતારામ,
બાપા રામ સીતારામ સીતારામ સીતારામ.
દેવ તમારે જય જય હો,
દેવ તમારે જય જય હો,
બાવલિયા તમારે જય જય હો,
તમારે જય જય હો,
બનીવાળા તમારે જય જય હો,
તમારે જય જય હો.
બાપા રામ સીતારામ,
બાપા રામ સીતારામ,
બાપા રામ સીતારામ,
બાપા રામ સીતારામ,
બાપા રામ સીતારામ સીતારામ સીતારામ,
બાપા રામ સીતારામ સીતારામ સીતારામ
સીતારામ સીતારામ
સીતારામ સીતારામ.
બોલ બજરંગદાસ બાપાની જય.
100 રૂપિયા વરુણભાઈ રસિકભાઈ એમના તરફથી આવે છે.
બોલ રામા પીરની જય.
ભગવંતીબેન ભાલિયા એમના તરફ, ભગવતીબેન ભાલિયા એમના તરફથી 100 રૂપિયા આવે છે.
બોલ રામા પીરની જય.
એક 201 રૂપિયા આપ્યો છે ને જહા દાદાની જય બોલવાની છે.
બોલ જહા દાદાની જય.
100 રૂપિયા બારિયા પરિવારના જેહા દાદાની જય બોલવાની. બોલ જેહા દાદાની જય.
એક 50 રૂપિયા આપી અને વેગડા દાદાને જય બોલવાની છે. બોલ વેગડા
દાદાની જય.
તો રામાપીર બાપાની આરતી ઉતારવા માટે 1111 રૂપિયા બોટાઈમાં ભરોસે છે ભાઈ. તો 1501 રૂપિયો વિનુભાઈ બોલેરાવાળાના ભાઈ. રામાપીરની આરતી ઉતારવા માટે 1501 રૂપિયો વિનુભાઈ બોલેરાવાળાના. 2001 રૂપિયો, 2001 રૂપિયો બોટાઈમાં ભરોસે. રામાપીરની આરતી ઉતારવા માટે 2001 રૂપિયો બોટાઈમાં ભરોસે ભાઈ.
100 રૂપિયા આપી અને સુરાપુરા દાદાની જય બોલવાની છે. બોલો સુરાપુરા
દાદાની જય.
એ ઓઠો રે ઓઠો, વીરવર ઘોડે ત્યાં તમે ઓઠો.
ત્રીજા રે ત્રીજા મંગળિયા વરતાય. ત્રીજા રે મંગળ સેના તે દાન દેવાય. ત્રીજા રે મંગળ ગાયો ના દાન દેવાય. દાન દેશે પોકરણ ગઢના રાજા અજમલ રાય. દાન દેશે પઢિયારના પુત્ર પ્રતાપ. આવી રીતે ત્રીજા મંગળ પૂરા થાય.
બેસો રે બેસો, વીરવર ઘોડે તમે બેસો.
કેરી વરસે વરસે અષાઢી કેરા.
હાલો મારા વાલા, બેન સગુણાનું ત્રીજું મંગળિયું પણ પરિપૂર્ણ થઈ ગયું છે. ત્રીજા મંગળની અંદર અજમલ રાજાએ ગાયોના દાન આપ્યા. ગાય દાન એ મહાન દાન છે મારા વાલા. જે ગાય આપશો તે ગાય નિમિત્તે લેવામાં આવશે. અને ખાસ કરીને તો કહેવાનું કે ગાય માતા આ ગામમાં કે ઓલા ગામમાં, બધા ગામમાં આપણે જોઈએ છીએ તો શેરીએ શેરીએ એક એની ભૂખ મટાડવા માટે આવે છે. તો એ ભટકતી ગાવું છે, એનું કોઈ થાજો. અને અમારા ગામમાં જો ભાઈ ગૌશાળાનું કામ ચાલુ છે, થોડા સમયમાં ગૌશાળા થઈ જાય તો ગાયો લૂલી લંગડી કે કોઈ બીમાર ગાય હોય એવી સેવા કરવાની છે. તો 8-8 વેતર દૂધ ખાઈને ગાયને કાઢી ના મૂકતા, કાંઈ ન આપો ને તો એ પણ દાન છે મોટું. તો ગાય માતા એ મહાન દાન છે. એક 121 રૂપિયા આપ્યા છે રામાપીરની જય બોલવા માટે. બોલ રામા
વીરની જય.
100 રૂપિયા વિપુલભાઈ બસુભાઈ ભાલિયા એમના તરફથી આવે છે.
બોલ રામા પીરની જય.
100 રૂપિયા રામ ભરોસે આવશે.
બોલ રામા પીરની જય.
બીજા 100 રૂપિયા રામ ભરોસે આવશે.
બોલ રામા પીરની જય.
બીજા 100 રૂપિયા રામ ભરોસે આવશે.
બોલ રામા પીરની જય.
બીજા 100 રૂપિયા રામ ભરોસે આવશે.
બોલ રામા પીરની જય.
100 રૂપિયા આપી અને સાઉન્ડ જય બોલવાની છે. બોલો
ચામુંડા માત કી જય.
100 રૂપિયા અંજનાબેન એમના તરફથી આવે છે.
બોલ રામા પીરની જય.
100 રૂપિયા ભૌતિકભાઈ સવજીભાઈ એમના તરફથી આવે છે.
બોલ રામા પીરની જય.
એક 201 રૂપિયા આપ્યો છે મનુભાઈ નારણભાઈ ભાદરોડ વાળા એમણે આપ્યો છે અને મોમાઈ માને યાદ કરવાના છે. 100 રૂપિયા આપી
અને 100 રૂપિયા આપી ખોડિયાર માની જય બોલવાની.
બોલ ખોડિયાર
માત કી જય.
તો મોમાઈ માને યાદ કરી લ્યો. એ પેલાની
અરે
એક પીઠળ માને યાદ કરવાના છે 100 રૂપિયા આપી અને મોમાઈ માને એટલે ચાલુમાં લઈ લેજો.
અરે આ તો મારા મોમાએ મહાન રત્નો રણકાર, રત્નો રણકાર, આવો રણકાર લીધી કાયન સાંભળો, આવો રે રણકાર બીજ ક્યાંય નથી સાંભળો. ધીમો ધીમો ચાલ તને મીઠો મીઠો લાગતો, એ રણજણની ઘૂઘરીનો ઘેર ચમકાર, ઘેર ચમકાર, આવો રણકાર બીજ ક્યાંય નથી સાંભળો, આવો રે રણકાર બીજ ક્યાંય નથી સાંભળો.
એક આપણે પીઠળમાં યાદ કરવાના છે એટલે પીઠળમાં મેલમાં ખેલે અમે સો એક ના બેરે, પીઠળમાં મેલમાં ખેલે તું સો એક નો બેરે. પાલા ઘેલા અમે તારા છે તારા ખોળેલા, પાલા ઘેલા અમે તારા છે તારા ખોળેલા. એ તારો મારો જૂનો નાતો, તારો મારો જૂનો નાતો, પકડી લેને હાથ, પીઠળમાં મેલમાં ઠેલે તું તો એ કલનો બેલે, પીઠળમાં મેલમાં ઠેલે તું તો એ કલનો બેલે, તું તો એ કલનો બેલે. એક 50 રૂપિયા રામ ભરોસે આવશે.
બોલ રામા પીરની જય.
બીજા એક 50 રૂપિયા રામ ભરોસે આવશે.
બોલ રામા પીરની જય.
બીજા 100 રૂપિયા રામ ભરોસે આવશે.
બોલ રામા પીરની જય.
બીજા 100 રૂપિયા રામ ભરોસે આવશે.
બોલ રામા પીરની જય.
બીજા 100 રૂપિયા રામ ભરોસે આવશે.
બોલ રામા પીરની જય.
બીજા 100 રૂપિયા રામ ભરોસે આવશે.
બોલ રામા પીરની જય.
એક સાડી બેન સગુણાને પેરામણીમાં આવે છે.
બોલ રામા પીરની જય.
હાલ એક 100 રૂપિયા આપી અને દ્વારકાનો નાથ મારો રાજા રણછોડની ફરમાઈશ છે.
એક.
અને એક 500 રૂપિયા ભોળાભાઈ તરફથી આવે છે અને.